માણસને જે યમલોક સાથેનો સંબંધ છે, યમ માણસને લેવા માટે આવે છે, એમાંથી મારે મુક્તિ અપાવી તેને એક એવું યંત્ર બનાવવું હતું કે જેનાથી માણસો પોતપોતાના પાપ અને પુણ્યનો હિસાબ પોતે જાતે સમજી લે, વચ્ચે યમ ન આવે પ્રાણ લેવા માટે. ચોથી મારી એ વાત હતી. અને પાંચમી અને છેલ્લી વાત મારી એ હતી કે દુનિયાનું ત્રણ ચતુર્થાંશ ભાગમાં જે પાણી છે, દરિયો છે, એ ખારો છે. એમાં મારે અમૃતના કુંભ ઠાલવી ઠાલવી અને દરિયાને મીઠો મારે કરી દેવો હતો, સમુદ્રને મીઠો કરવો હતો. એ મારો પાંચમો પ્રોજેક્ટ હતો. આ મારી પાંચ વાતો છે એ અધૂરી રહી ગઈ છે. હે પ્રભુ, શક્ય હોય ને તો તમે એ પાંચે વાતો પૂરી કરતા આવજો. પણ ત્યાં તો રામને પરસેવો વળી ગયો, બ્રહ્માંડમાં હજી આવું કોઈ નથી જન્મ્યું કે પાંચે વાતોને એક હારે પૂરી કરી શકે. પ્રબુદ્ધ પુરુષ, મહાવૈજ્ઞાનિક, એ રાવણની જે વાત છે, મનમાં જે વાતો રહી ગઈ છે, છેલ્લી જે એની મહેશા છે, એ હજી સુધી દુનિયાનો કોઈ રામ પૂરી નથી કરી શક્યો. વાતો રે મનમાં રુદિયાની સાથે કહું રઘુરાય, મનડાની વાતો રે મનમાં જી, વાતો રે મનમાં રુદિયાની સાથે કહું રઘુરાય, મનડાની વાતો રે મન. એ લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી જનો હુકમ લીધા પછી વાજુઆતા, અને મેઘ જળ વરસતા જેની આજ્ઞા થકી અન નવ ગ્રહો ઊંચ ને નીચ થતા. એવો જ રાવણ, પણ એને કાળે ન મૂક્યો. બાણની કલમ કરી શાહી સોણીતની પત્ર રણ ભોમ નો ઘોર કીધો. ઈ દૈત દસ શીશ ના શીશ નો ફેંસલો રાઘવે જગ સન્મુખ દીધો. આવા મહાપુરુષોને પણ એક દી આ જગત છોડીને વયું જવું પડે છે. આવા પરાક્રમીને પણ જગત છોડીને વયું જવું પડે છે. પણ અદલ ઇન્સાફનો આ જે ફેંસલો છે એ કંઈક માણસો હસતા હસતા સ્વીકારે છે અને કંઈક માણસો રોતા રોતા સ્વીકારે છે. પણ જીયા બિન દે ઘસરીત બિન મારી, એ સંભાસત પિયુ બિન નારી.
જીવ વગરનો માણસનો દેહ અને નદી વગરનું ગામ અને પીઓ વગરની સ્ત્રી, એ ત્રણ વસ્તુ હારા, એ ત્રણ વાના હારા નથી લાગતા. એમ ટીમાણા આમ દામ ઠામ બધી રીતે સુખી છે, પણ ગામના પાદરમાં નદી નથી. ઠાકોરને મનમાં વિચાર આવે છે કે મારા ગામના પાદરમાં નદી હોય તો કેવું સારું. એ નાના સા ગામડાના નાના વિહામાં વડલો ને બીજો ગોંદ રે જીરે. ગામના પાદર ખળખળ કરતી હાંજલ નદી વહી જતી હોય, નદીને કાંઠે વડ હોય, છોકરા ઓળકોણમડા રમતા હોય, ગામનું પશુધન છે એ ઝાડવાના છાંયે નદીના મીઠા મધ પાણી પી અને બેઠું હોય, અને ભેહું નદીમાં હેલારા લેતી હોય, ધરામાં છોકરા ધુબકા મારતા હોય. આવું મારા ગામના પાદર ન બને. મનમાં વિચાર કરે, નદીનું સર્જન કેમ કરું? હું ઈશ્વર નથી, શું કરું? એમાં બંગાળ બાજુથી એક જાદુગર આવેલો અને જાદુના ખેલ દેખાડે ભાઈ. નામ એનું ગોડિયો. સત્ય ઘટનાનો પ્રસંગ છે. એવા જાદુના ખેલ દેખાડે, ઋતુ વગરના ફળ, ઘડીક ચોમાસું દેખાડે, ઘડીક શિયાળો દેખાડે, ઘડીક ઉનાળો દેખાડે. એવા જાત જાતના અદ્ભુત, ભારત વર્ષમાં કોઈ ખેલ ન કરી શકે એવો જાદુનો જાણકાર માણસ ગામના પાદરમાં આવેલો. ઠાકોર ખેલ જોવા માટે ગયા છે અને જંબુરિયાને હાકલ કરી અને ગોડિયો જાદુગર છે એ કહે છે કે જંબુરિયા, ઠાકોર પધાર્યા છે બાપ, શિયાળો દેખાડજો. પણ ત્યાં તો આખું ગામ છે ટાઢથી થાર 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 ધ્રુજવા માંડેલું. હા, જંબુરિયા આવે, ઉનાળો દેખાડતો બાપ, પણ ત્યાં તો ધોમ તાપ. ઘડીકમાં શિયાળો દેખાડે, ઘડીકમાં ચોમાસું દેખાડે. આંબાની ગોટલીની માથે ફૂંક મારે, એક ફૂંકે માથોડો આંબો થઈ જાય, અને બીજી ફૂંકે એની માથે મોર આવે, ને ત્રીજી ફૂંકે આંબાના ઝાડની માથે કેરીયું લટરનું ઝુલવા વાંડે, ઋતુ વગરના ફળ દેખાડે. રાજાએ ગોડિયાને કીધું, ગોડિયા, તારા ખેલ તો અમે બહુ જોયા બાપ, પણ હું આ ગામનો રાજા છું, મારા એક મનનું સપનું અધૂરું છે. શું? કે મારા ગામના પાદરમાં નદી નથી. એકવાર કહે ગોડિયા, મારા ગામના પાદરને કાંઠેથી, મારા ગામના પાદરમાંથી નદી વહી જતી હોય એવો ખેલ દેખાડ તો તું જાદુગર હાચો. અરે બાપુ, જાદુના ખેલ તો ઘડીક તમને અચંબામાં નાખીને અચંબો પમાડનારા હોય. નદીનું સર્જન હું ક્યાં ભગવાન હતો? કે ગોડિયા તો તારી જાદુગીરીની માથે અને તારા મુર્શદની માથે ફિટકાર છે, તને જેને જાદુ શીખવાડ્યો. પણ ફિટકાર શબ્દ જ્યાં સાંભળ્યો, ગોડિયાએ કીધું પણ બાપુ એ ઘડી બે ઘડીના ખેલ, તમે નદીને જોઈને શું કરશો? તમને આખી જિંદગી પસ્તાવો થશે કે ઘડી બે ઘડી મારા ગામના પાદરનું નદી તો જોઈ લઉં. અને ગોડિયાએ કીધું કે તો કરો ગામને ભેળું અને પનહારીઓને કયો કે માથે પાણીના બેડા લઈ અને પાણી ભરવા માટે આવે, ઘડીક નદીના મીઠા જળ ભરી લ્યો તમારા બેડામાં. ગામ આખું હલકું, પનહારીઓ હલિયું પાતલિયું ને નેણામાં નાંગલી જો બન્યું, હાલી જળ ભરવા પાતલિયું, હાલી જળ ભરવા પાતલિયું, હાલિયું પાતલિયું ને નેણામાં નાંગલી જો બન્યું, હાલી જળ ભરવા પાતલિયું. કાંબે હુલર કટે હરી ગને ગમ કે ઘુઘરિયું, ગમ કે ઘુઘરિયું, એ ગમ કે ઘુઘરિયું ને પગમાં જણ કે ઝાંઝરિયું, હાલી જળ ભરવા પાતલિયું. હાલિયું પાતલિયું ને નેણામાં નાંગલી જો બન્યું, હાલી જળ ભરવા પાતલિયું, હાલી જળ ભરવા પાતળિયું, હાલી જળ ભરવા પાતળિયું. આખું ગામ હેલે ચડ્યું છે, મેદની હકડી ઠેઠ જામી છે. અને આયા ગોળિયાએ મંત્ર ભણવાના શરૂ કર્યા, પણ ત્યાં તો આખું ગામ અચંબામાં પડી ગયું. ગામને પાદર ખાળ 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 કે વહેતી નદી એ દેખાણી ગામને. રાજા એ સાબાશ ગોળિયા, સાબાશ ગોળિયા, સાબાશ ગોળિયા. કે બાપુ આ તો બે ઘડીના ખેલ છે, હમણે નદી અદ્રશ્ય થઈ જશે, હમણે નદી વહી જશે. પાણી ખોબો ભરીને પીવું હોય તો પી લ્યો નદીનો, અને બાયુ બહેનોને કયો પાણી ભરવા હોય તો ભરી લે. અને બાયુ એ બેડા પાણીના માથે લીધા, ભાઈ નદીના પાણી ભરી ગુરી તારા બેડલે એ પૂનમ કેરો ચાંદ છે, આજ ભાણ જળ કયો રે ગોરી તારા પાણી ડાન બેડલે. ગોરી તારા બેડલે પૂનમ કેરો ચાંદ છે, ભાણ જબ કયો રે ગોરી તારા પાણી ડાન બેડલે. ગોરી તારા બેડલે નેવું કે રાનીર છે, મારો જીવ તરશો રે ગોરી તારા પાણી ડાન બેડલે. ગોરી તારા બેડલે નેહ કે રાનીર છે, મારો જીવ તર્યો રે ગોરી તારા પાણી ડાન બેડલે. જીવ તર્યો રે ગોરી તારા પાણી ડાન બેડલે. જીવ તરશો રે ગોરી તારા પાણી ડાન બેડલે. માથે ગોરીયું પાણીની હેલું લઈ અને હાલતી થઈ છે. રાજા દ્રશ્ય જોવે છે, પણ રાજાના મનમાં પોરાના પલ્લા છૂટે છે. સાબાસ ઘોડિયા, સાબાસ ઘોડિયા, આ હે ઘોડિયા, કે તો ગામ ગરા તને આપું, કે તો મારું માથું ઉતારી દો, પણ ઘોડિયા હવે તો તારા મંત્ર ભણી નદીને પાછી ન વળતો. ઘોડિયો કે બાપુ, એ મંત્રની હારે તો અમારા જીવ જોડાણેલા હોય, જેનું સર્જન અમે કર્યું હોય જાદુથી, જાદુને અમારા પાછો વાળો જોઈએ બાપુ, નહીતર અમારું મોત થાય. અરે ગોળિયા, તારે માગવું હોય માગી લે, ભલા માણા કહેતો તું ગામ ગરા દઈ દઉં, પણ ગોળિયા બે હાથ જોડીને હું ઠાકોર તને વિનંતી કરું છું, રાજા તારા પગમાં પડું છું, મારા ગામના પાદરથી તું નદી ન જવા દેતો. ગોળીઓ મંત્ર પાછા ભણવા માંડ્યો. રાજાને એમ થયું ગોળીઓ મંત્ર ભણી નદીને અદ્રશ્ય કરી નાખશે, એટલે એક ઝાટકે ગોળિયાનો તલવારથી માથું ઉતારી લીધું.
અને ટીમાણા ગામના પાદરમાં એ ગોડિયાના માયાજાળથી સર્જેલી નદી આજે પણ ગોડી નદી વહી જાય છે. ગોડી નદી, એ ગોડિયાએ નદીનું સર્જન કરેલું એટલે એ ગોડી નદીનું નામ ગોડી પાડ્યું. રાજાનો કોપ ન ઉતરે એટલે ગોડિયાનો જે કુટુંબ પરિવાર, કુટુંબ કબીલો બધો હતો એ બંગાળથી આવેલા પાછા બંગાળમાં વ્યા ગયા. ભાઈ, નાનો એવો સાત આઠ વર્ષનો દીકરો, માં દીકરાને સંસ્કારના સિંચન કરે છે અને મુર્શદ જાદુના ખેલ શીખવાડે છે. આમાં એક દી દીકરો રમતો રમતો, સાત આઠ વર્ષનો દીકરો ઘરેથી રમતો રમતો ગામના પાદરમાં નદી નદીએ વયો ગયો. માને ખબર પડી, મારો દીકરો જોયો, કારણ કે આંધળાની એક આંખ જેવો દીકરો. કોકે કીધું કે માં તમારો દીકરો નદી બાજુ જાતો તો નદી બાજુ, અને દોટ મૂકી ભાઈઓ. ત્યાં તો એ ગોળિયાનો દીકરો નદીમાં પગ જબોળી અને વાદળની હારે વાતું કરે છે. દોડી માએ તેડી લીધો. અરે હા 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 મારા બાપ. ક્રોધ એટલો બધો ચડેલો કે આ દીકરાને મારવો, નદી બાજુ કોઈ દી જાય નહીં, કારણ કે નદીએ તો એના બાપનો જીવ લીધો છે. બેટા, આયા શું કરતો હતો તું? માં, હું વાદળના છોકરાની હારે વાતું કરતો હતો. વાદળના છોકરા હારે વાતું? તો કે હા. શું કહેતા હતા વાદળના છોકરા તને? માં, મને વાદળના છોકરા એમ કહેતા હતા, શું? ઊંચા કરી બે હાથ ને રે ઘડીક ઉભલો રે જે, બાળા રાજા તને તેડી જશું ગમે દેશ વિદેશે. મને વાદળના છોકરા બોલાવતા હતા, માં એમ કહેતા હતા, હાલ અમારી ભેળો, અમે તને દુનિયાની સૈર કરાવશું, દુનિયાની યાત્રા કરાવશું. બાળા રાજા તને તેડી જશું અમે દેશ વિદેશે. પછી તે વાદળના છોકરાને શું કીધું? કે મેં એટલું કીધું, મારો બાપ નથી, મારી માં એકલી છે. ના રે બાપુ, મારી માવલડી વાટું જોશે ને રોશે. ના રે બાપુ, મારી માવલડી વાટું જોશે ને રોશે. મારી માં મારા વગરની રોશે, મારો બાપ મરી ગયો, મારી માં નોંધારી છે. પણ ત્યાં તો ખમકારા મંડી કરવા મુર્શદને કીધું કે આને એવા જાદુના ખેલ શીખવાડો કે એના બાપનો વેર લઈ શકાય. અને અઢાર વર્ષનો થયો ત્યાં સુધીના જાદુ મંત્રના એવા ખેલ શીખ્યો, પણ રોજમાં કહેતે જોજે હો, ગોહિલવાડમાં તળાજા તાલુકાનું ટીમાણા ગામના પાદે તારા બાપે નદી સદી છે, એ ઠાકોર જીવતો હોય ત્યાં સુધી તારા જાદુના ખેલ બધાય નકામા છે. ભૂચર મોરી નામનો એક કારડિયો રજપૂત અને એક પંખીણી છે એ આગમ ઉચરે છે. ભૂચર મોરીને કહે છે કે તું આ આ જગ્યાએ આ ટીબા ઉપરથી તું તારા ઉચાળા લઈને વયો જા, કારણ કે આઠ દિવસ પછી એક ભયંકર યુદ્ધ થવાનું છે. પળચર પંખણી જીક બાતા યું કહે ભૈચર ભૂચરી જીક આગમ ઓચરે ઓચરે આગમ દ્રોળ ભાદર. એ ભૂચર મોરીનું છેલ્લું યુદ્ધ સતાજી જામ લડ્યા છે. સતાજી જામ, મેરુ ખવાસ, રાજપૂતો, આહીરો, મેર અને આઠ હજાર તુંબેલ ચારણો યુદ્ધમાં સામેલ હતા. એસી હજારનો ફોજ લઈ અને અજીજ કોકો આવ્યો હતો. એમાં જામ સતાજીના કુંવર અજાજી વીસ વર્ષની ઉંમર અને ચોરીએ ચડેલા હતા અને ધીંગાણાની હરોળ પડતી મૂકી અને પોતાના દીકરાના લગ્નના માંડવે માલવા માટે આવ્યા. અને જામ અજાજી એટલું કીધું, બાપુ તમે ધીંગાણાનો મોરચો સંભાળવો પડતો મૂકીને તમે અહીંયા કેમ આવ્યા? કે બાપ તારા લગ્ન જોવા માટે આવ્યો છું. ધીંગાણાનો મોરચો સંભાળવો પડતો મૂકીને તમે અહીંયા કેમ આવ્યા? કે બાપ તારા લગ્ન જોવા માટે આવ્યો છું. ઓ બાપુ, હોય વ્રત બાળ કે ગંગ જોબન ભર્યો, હોય બળવાન કે ગબલ ઘેલો, અને ગીત મંગળ તણા ગાઈને કંઠમાં ભલે ને હોય વરમાળ ચોરી ચડેલો, પણ હાક જ્યાં હાંભળે દેશદ્રોહી તણી ભાગમાં એને લખ્યું સહેવું, ઈ પંથ ગબ ધૂત ના વીર રજપૂત ને જીવવું તે પછી ઝેર જેવું. તમને મારા લગ્ન માણવાનું યાદ આવ્યું? ક્ષત્રિયનો ધર્મ નથી બાપુ ધીંગાણાનો મોરચો પડતો મૂકીને પોતાના દીકરાના માંડવે માલવા માટે આવે. પોતાની તરવારથી પોતાની વરમાળ કાપી નાખીએ જામ અજાજીએ અને વિશે લીધી વાટ તે તો એસી હજારા ઉપરે અજમલિયા હરાટ તારા ઘટ મેં લોક ભલિયા ઘણા. અજમલિયો અલંગે આજ લાયો લાખા હર ધણી, દંતુ સળ પગ દે અને અંબાડીએ હણિયા હર. વિશે લીધી વાટ તે તો એસી હજારા ઉપરે, એસી હજારના દલકટકની સામે જામ અજોજી વીસ વર્ષની ઉંમરે પોતાના બાપને માંડવે પડતો મૂકી વરમાળ ફેંકી અને જે દિવસે ઘોડીની માથે સવાર થયો તેથી કેવો લાગ્યો તો નવ ગયાંદ રઘુવંશ મણી રાજ ગલાન સમાન, આપી તે અળગી કરી ખેલણ કાજ ખળા, કંઠે કેહરી તણા જાણે કોઈ હાકલ હતરહલ રાવત, આપી તે અળગી કરી અને ખેલણ કાજ ખળા.
એ યુદ્ધના પડાવમાં ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાંથી ઘરે ઘરેથી રાજપૂતો આવ્યા હતા ભૂચરમોરીના યુદ્ધમાં. એમાં કચ્છના ભદ્રેસર ગામથી મેરામણજી નામનો ચૌદ વર્ષનો એક જુવાન, હજી ફૂટતી મોહરે, હજી જુવાની પૂરેપૂરી શરીરમાં પ્રવેશી નથી, એવો કુમાર અવસ્થાનો મેરામણ કુંવર એ જામ હરદોળજીને મળે છે. અને જામ હરદોળજી કુણું પણ કાળજું કરી નાખે એવું મેણું મારે છે કે કુંવર મેરામણ, તમારે ત્યાં બધા મોટી ઉંમરના રાજપૂતો શું મરી ગયા હતા, ધીંગાણામાં કામ આવી ગયા હતા કે તમારી જેવા હજી મોઢામાં જનેતાના ધાવણ ફોરે છે? અહીંયા કઈ માસીબાનો માલ ખાવાનો નથી, અહીંયા તો દુશ્મનોની સામે લડવાનું છે. પણ મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા. સાહેબ, મેણું લાગી ગયો, પણ જવાબ આપો છે જામ હળદોળને. એટલે પોતે એક જ શબ્દ ઘૂંટાણા કરે છે, હું રાજપૂત છું, હું ક્ષત્રિય છું. હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજરણા ફરે, એને વયની વાટું નોય પછી કેહર બચાને કાગડા. હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજરણા ફરે. રાજપૂતના દીકરાને વયની ઉંમરની વાટ જોવાની હોય, હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજરણા ફરે, એને વયની વાટું નોય કેહર બચાને કાગડા. ઉતરે નંગનાબત ચીત મહાવત જે ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલા જન ભુટ બિલોરી તણો જન જન્મ થતાઈ જડ્યો ઈ જડ્યો મરડાજ નહીં બ્રિટિકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો જ ઘડ્યો દિલ શુદ્ધ જુઓ દલ પત કહે જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો ઉતરે નંગનામત ચીત મહાવત જે ગજ શીશ ચડ્યો ઈ ચડ્યો. એમાં સામેની ફૌજમાંથી હરદોળ જામને મારવા માટે એક રાજપૂત તૈયાર થયો છે. દગો કરી અને દુશ્મનની ફૌજમાં દાખલ થઈ ગયો. જામ હળદ્રોળ જેવી અણહાર વાળો એમના નાના ભાઈ છે એ સ્નાન કરવા માટે બેઠા છે. અને આ જુવાને જોયું કે આ